મારા કરમની ધરમની મારા વડવોની પુનઈના મણકા દેરા એ મારા ધોળી ધજાવાળા ગોગા રોમ લાવો કે મારી વડલાની વેદવો મેલડી આવો. એ વડલો રોપ્યો વિહેતે પોણી પાય મેલડી બોલો માજના નોમના ગુણ ગવાય છે, આ ચૌદે પ્રગણાન ખબેર છે, કોઈ કેવું ન પડે. જેને કોડ ગવરાયું કોડનો ખટોણો ગવરાઈ દીધો કે મારી સાચોરનો હાઈવે ગવડાવનારી અર્જુન બુઆ એવું જગતમાં આગવું નોમ બનાવનારી દૈતેણાઓ કે આવો આવો મારી ભેમા ભગતની વિહેતો મેલડી આવો. જગતમાં માથે ભેમા ભગત ગવરાયો, આ ડોહા જેવા હશે એમના નોમ અમર થઈ ગયા. ભેમા ભગત ન સન્મુખ રાતે આઈને વાત મોડનારી વિહેતો મેલડી બોલો. ખટોણા આવી જઈ તેણ ભાગ લેના હતો, ઘરની વેળાનો બદલો ખટોણા નેવું નો બદલી કોત કોઈ, પણ મને કોડ ગવડાઈ દીધું. ચૌદે પરગણે ડંકો વાજી જો રે.
મારા રાજેશનો ભલે આઈ, મારા ભેમા ભગત ન ભલે મળી, અર્જુન ભુવાન ભલે ધૂણી ધૂણ્યાનું પરમોણ સદેરાયા મારા જગત ખટોણા તમને હુવાલો, જગત ખટોણા કોઈનો આલો, પણ ભેમા ભગત નું હારું થજો. આ તમને રતન જેડું આલતા જ્યાં તમારી પેઢી તરીજી ખટોણા માતા આઈ લ્યા. અરે રે અર્જુન ભુવા, નાગજી બાવળિયા કટોણા, એમઆરડી ભૂપેશ ભોગરા, મારો અધળો વિશ્વા રાખની માતા છું. જેનું મન મંદિરમાં હોય, જીવ જુત્તોમાં હોય ને મારી વિહેત મેલડી ભેગી નો થાય લ્યા. પણ સત્રીની સાથી રાખ, ઓધળો વિશ્વા રાખ એની અમારડી વિહેત મેલડી શું. મારા ખટોણાનું નોમ રાખનારી, ચૌદે પરગણે ડંકો વગાડનારી. ઓ માં, તમે મારા ઘરનું હારું કર્યું દેરા. જગતની દિવાળી ચાર દાડે વીતશે, સાચોર કુળના ખટોણાના ઘેર તણહન પોહેડ દાડા દિવાળી સ. વિહેત મેલડી મેલડી બોલો. મારી અર્જુન બુવાની જીવને કે હવારે આવું બનશે ને ના બનાવી દઉં તો હું ભેમાની હડકાઈ નહીં લ્યા. માતા આઈ ખટોણા જોજો વળગવાની શું, મુરારિયું મેલું તો હું ભેમાની માતા નહીં. માતા આઈ ખટોણા, તમે ચિંતા કરશો નહીં, મોડું નહીં કર્યું, મોડી થઈને આવી નહીં આવી શું એવી તમને દિવાળી ખબર પડશે.
રાવના રચી નોખું તો હું અર્જુન ભુવાની હીરાવેદ માતાની લ્યા. તમે દીવા ખરા વખાવો ભર્યા તાન મુએ તમારા વખે દીવા લીધા તા, તાણ કોલ આલ્યો તો. આજ તમારા દુબળા સ, પણ એક દાડો જગત જોવા એવી તેજી ના લાવું તો તમારા વખાની માતાની માતા આઈ. એક દાડો જગત ન વેળા જાડી હતી ન તમારા દુબળી હતી માતા સુલ્યા. આજની વેળા દુબળી છે, એનો નેવો એનો એ તમારો નેવો મુએ માતા એ બદલી નો છે માતા આઈ. સમય આયો ગોડી હેડોલ, તમે ચિયા દેહમો આયો તો, કના ઘેર હતો, કના મઢમો, કના મોણો ન કયા ભુવાન મળ્યો તો, એ શેમાળે પુસાવટ નહીં થાય તો મારા બાપની માતા નહીં કહેવાય લ્યા. માં ધૂણ્યો તો ધડ દુખશે, બોલશો પથ્થર નહીં ફાટતો, જગત મોનશે નહીં. કળયુગનો જમાનો છે. મારા બાપની, મારા ગંઢિયો ભોની માતા હોય અને બોલાન શ્યામાળે હાક ના વાગ તો દીવો કરવો ન કમોલ્યા. તમે માજ્યું એ આલી દીધું, ચૌદે પ્રગણે અર્જુન ભુવા હાક વાજીજી માતા આઈ. એ મારડી અજુગ તો જોયા કરો ન, 2025ની સાલ આવ ધરતી ઉપર મારી ખટોણાની માતાનું ભૂપેશ ભોગરા તપ બતાય. મારા ખટોણાના કરમ ધર્મની જેવારો કાશીમો ના બોલાવું તો માતા નહીં લ્યા. જેને કોડના ખટોણાની દીવા હોમી ધોખના રાશિ હશે, એના ઘરનો અજવાળો જુદો હશે. અમારડી બે મારડી તમે અંબારો ને રાતે 2 વાજે વાતે ના વળું તો હું ભેમા ભગતની માતા નહીં લ્યા, માતા આઈ. મારી સચિનની મેલડી આલાપ કર એ ખટોણાના જીરો ન મારા અંગાત છે તો એ મારડી વટ જા નહીં. અર્જુન બુઆ, તમારી પેઢીએ આઈ એવું જગત ન ખબેર પડી જી, માતા આઈ પ્રભુ મારા, પ્રભુ મારા.